હું રડીશું માં. અને નાભેથી પોકાર કર્યો મેં માં કે એ ખુંખાર મેલડી માં, મારા દીકરાની વહુને હવે તમારે બચાવવાની છે. મારું નામ જસુબેન સોલંકી છે અને મારા દીકરાના ઘરે એક બેબી જ હતી. પછી માની જ્યારે અમારા ઘર પધરામણી કરાવી હતી ને ત્યારે માએ જાહેર કર્યું હતું કે તારી બાળ સિકોતરમાં દીકરો આપશે કે, અને બાળ સિકોતરમાં એ માં તમારા કહેવાથી દીકરો આપ્યો છે.
ભલે રામ.
અને બીજું એ કે એને પ્રસૂતિ વખતે બહુ તકલીફ પડી ગઈ હતી અને બાળકને ડોકમાં નાળ વીંટળાઈ ગઈ હતી અને એટલું બધું ભીસ થતી હતી ડોકમાં કે અમને એવું ડૉક્ટરે કહી દીધું હતું કે ઓપરેશન તો કરાવવું પડશે, છતાંય તકલીફ તો છે એમ. પછી માં એક બાજુ રૂમમાં જઈ અને એટલી બધી હું રડીશું માં, અને નાભેથી પોકાર કર્યો મેં માં કે એ ખુંખાર મેલડી માં, મારા દીકરાની વહુને હવે તમારે બચાવવાની છે અને મારા બાબાને તમારે બચાવવાનું છે માં. એવો પોકાર કર્યો માં, અને 5 મિનિટમાં તો બધું ઓપરેશન વગર માનો અને દીકરાનો બેયનો જીવ બચી ગયો માં.
ભલે રામ રામ રામ.
કોણ થાય તમારે?
એમાં
આ કોણ થાય તમારે?
મારા દીકરાની વહુ છે માં.
બરોબર, તમારા દીકરા એમને
હું
મેં આશીર્વાદ આલ્યા હતા એવા કે દીકરો થશે.
આ કહેવાય.
અને માં
કેટલા સમય પહેલા એવું કીધું હતું માતાજીએ?
લગભગ આ ગઈ દિવાળી 1.25 વર્ષ 1.5 વર્ષ થયું માં.
દોઢેક વર્ષ,
અને બાળ સિકોતર માને હા વ્યવહાર કરવાનું કીધું તું માં અઠવાડિયે અઠવાડિયે, પણ હું રોજે રોજ આપતી હતી.
15 મહિનાની આજુબાજુ.
5 મહિના તો મેં રોજે રોજ બાળ સિકોતર માને વ્યવહાર આપ્યો. પછી આપણે દાદાનો ગોગા મહારાજનો એનોયમાં હું 12 મહિનાથી દર અઠવાડિયે આપતી હતી વ્યવહાર, 13 મહિના આપ્યો મેં.
ભલે
અને આ બાળ સિકોતર માને પિતૃને બધાને વ્યવહાર હજી મારે ચાલુ જ છે, દર મહિને હવે હું આપું છું. 13 મહિના તો રોજે રોજ આપ્યો અને હવે હું દર મહિને અમાસને દિવસે આપું છું વ્યવહાર. અને માં મેં એવો પોકાર કર્યો ને કે માં મારી તો વહુ છે પણ તારી તો દીકરી છે માં, તું એનું તો ધ્યાન રાખ, મારી સામું ન જોવો તો કાંઈ નહીં માં.
ભલે ભલે રામ રામ.
અત્યાર સુધીમાં મેં કોઈ દી માં તમને તુકારો નથી કર્યો, પણ મારાથી તે દિવસે તુકારો થઈ ગયો માં.
ભલે ભાવથી મને કોઈ
અને માં તરત તમે આવ્યા હો, તરત તે
ભલે મને તમે તમે કરીને બોલાવતા, પણ પોતાની લાડકી માં હોય ને એને તું તારી જ કરે.
સાચું.
મમ્મી તું ચોસુન, માં તું ચોસુન, એ ભાવથી મને એ શબ્દો મને વાલા લાગે, એટલે ચિંતા નહીં કરવી.
પછી મેં માં પછી મેં 5 નાળિયેરનું તોરણ માન્યું, ચૂંદડી 1.25 કિલો પેંડા માન્યા, 5 રવિવાર ભરવાના અને 1.25 લાખ રામ નામના જપ આપના ખાતામાં અર્પણ કરવાની મેં માનતા માની હતી. એ આજે હું લઈને આવી છું માં.
ભલે રામ.
હજુ તો આ એક આવ્યો ને, હજુ તારી દીકરીને તોય તે આવું મારે હાલવાનું છે.
આમાં
એ મારું વચન છે, હું ભૂલી નહીં જઉં.
મારા એ દીકરી અડગ થઈને બેઠી છે માં, કે મારી માં જ મને માએ કીધું છે ને એટલે એ જ દીકરો આપશે કે.
હું તને યાદ કરાવું છું, હું મારું વચન સારે ભૂલતી,
હા માં, સાચી વાત છે. નથી ભૂલતા માં, નથી ભૂલતા
પણ સમય ચોગડિયું કાળ બધું મારે જોઈ અને ભગવાનના બધા લેખ વાંચી બધું મારા કામ કાર્ય કરવાના હોય.
માં. આજે આ જુલાઈ મહિનામાં 2 વર્ષ થશે. જ્યારે જ્યારે મને સમય મળે ને માં, એટલે હું રવિવાર ભરવા અમસ્તી ભાવથી નહીં આવું છું માં.
ભલે
પણ તમે માં હવે બધાય રાજકોટનું ને સુરતનું ને બસનું કર્યું ને એવું તમે ભાવનગરનું કરો ને તો હું વારંવાર આવી શકું માં.
ભલે થઈ જશે તમારી ઈચ્છા, બસ આશીર્વાદ.
અને બીજું.